Music.
ની જિંદગી જોણે ચા મોડી ખાંડ ની દુનિયાની નથી કદર દર from another mother. એ યુવા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે ભાઈઓ માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તમારે એલાઇટ સર્વિસને ઓપન કરી લેવાનું છે. એલાઇટ સર્વિસને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરતો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણે આ ચેનલની અંદર છે તમને દરરોજ છે તે આવા નવા નવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે આપણે નીચે પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. અને આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ હોય છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી જ રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ત્યાંથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયો લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરવાનો છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, બરોબર મિત્રો. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જ્યારે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે, તો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ છે તે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. હવે તમારે શું કહું છે, આગળ તમે ડેમોમાં જોઈશો કે અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે એનિમેશન આવે છે, ટેક્સ્ટ એનિમેશન. તો ટેક્સ્ટ એનિમેશન લગાવવું પડશે, તો એના માટે અહીંથી બહાર નીકળી જઈશું, સીધા આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર અને અહીંયા તમને ગ્રુપ વન કરીને એક લેયર જોવા મળશે. એની અંદર આપણે કમ્પ્લીટ એનિમેશન બનાવેલું છે, આ રીતે તમે જોઈ શકો છો. તો ગ્રુપ પર ક્લિક રાખી સિલેક્ટ કરવાનું છે, લેયર ઓફ જઈ અહીંથી આપણે કોપી કરી દેવાનું છે. પછી આપણે અહીંથી બહાર નીકળી સીધા આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર અને અહીંયા તમારા લેયર ઓપ્શનમાં ક્લિક કરીને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણે એનિમેશન છે એ કમ્પ્લીટ આવી જશે, અહીંયા તમે જોઈ શકો છો. તો એનિમેશન છે ને સૌથી નીચે તમારે આ રીતે કંઈક સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આ રીતે એનિમેશન આવી જાય, તમારા એરો પર ક્લિક કરી આગળના બીટમાર્ક બીટમાર્ક આવી જવાનું છે બે પોઈન્ટ બાર સેકન્ડ, બરાબર? ત્યાં આવી જશો એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે અગિયાર, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવું છે અને અહીંથી તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી એ તમે જો મેં તમને ક્યાં ફોટો આપેલ છે, તો તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા ફોટો છે એને લઈ લઈશું. ફોટા પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચસો પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી તમારા ફોટો છે ને તમારા સ્ટેટસની લાસ્ટ સુધી લેન્થ કંઈક આ રીતે ખેંચી લેવાનું છે. પછી આ ફોટાને આપણે નીચે લાવી દઈશું કંઈક આ રીતે, બરાબર? એટલે ફોટો કમ્પ્લીટ આ રીતે આપણો સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમે ફરીથી આપણે ફોટો એડ કર્યો છે ત્યાં આવી જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ટેક્સ્ટ પેજ આપે છે, તમે જોઈ શકો છો you are my brother from another mother, બરાબર? તો એ આપણે ટેક્સ્ટ પેજ બનાવેલ છે તો એને તમારે એડ કરી દેવાનું છે. અને આવા ટેક્સ્ટ પેજ બનાવતા શીખવું હોય તો મને કોમેન્ટ કરી દેજો. જો બધા ભાઈઓને કોમેન્ટ આવશે તો આપણે એના પર એક અલગથી વિડીયો બનાવી દઈશું અને તમે પણ આવું ટેક્સ્ટ પેજ છે તે બનાવતા શીખી શકો છો. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે તમારે શું કરવાનું છે, પીએનજી તમારે અહીંયા મોટા ઓપ્શન છે, અહીંયાથી તમારે એડજસ્ટ કરી લેવાનું છે, બરાબર? તો સેટ કરી દેવાનું છે, સેટ નહીં કરવું પડે, કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી આની પણ લેન્થ આપણે સ્ટેટસ સુધી ખેંચી દઈશું અને આ પીએનજીને પણ નીચે અહીંયા કંઈક આ રીતે સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, હવે આની અંદર આપણે સોંગ્સ લગાવવાનું છે. તો સોંગ્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું અને સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશું અને આ એરો પર ક્લિક કરશું એટલે આગળ તમને બાર બે પોઈન્ટ બાર સેકન્ડ આવી જશો અને અહીંયા તમે જો ઉપર તમે સાઈડ તમને સોંગ્સ કમ્પ્લીટ લખેલી જોવા મળશે, એ તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો સોંગ્સ વાળી લેયર છે એના પર તમારે ક્લિક કરી રાખવાનું છે એટલે સિલેક્ટ થશે. લેયર્સમાં જઈ અહીંથી આપણે કોપી કરી દેવાનું છે. કોપી કરી સીધા આવી જઈશું ફરીથી ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી તમારા એરો પર ક્લિક કરી બીટમાર્ક આવી જવાનું છે. લેયર્સ જઈ અને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે ફરીથી આપણી સોંગ્સ વાળી લેયર છે તે ઉપર અહીંયા કમ્પ્લીટ આવી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો આ રીતે આપણી સોંગ છે તે લાસ્ટ સુધી કમ્પ્લીટ આવી ગઈ છે.
આટલું કામ થઈ જાય તમારે સોંગ છે ને એ નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. પછી તમારે ફરીથી બીટમાર્ક આવી જવું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે ને અહીંયા તમને મેં બે બ્લેક વિડીયો આપે છે તો એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે ને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. હવે તમારે સ્પીકર જોઈએ, એની અંદર જો અવાજ આવતો હોય તો એને બંધ કરવાનો છે. પછી તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે ને અહીંથી તમારે લાઇટ જઈ અહીંથી આપણે કલર ડોઝ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. પછી આની લેન્થ આપણે લાસ્ટમાં આવી જાય, વધારે લેન્થ હોય એનાથી અહીંથી કટ કરી દઈશું. કટ કર્યા પછી તમને ઉપર રેક્ટેંગલવાળી ક્લિયર જોવા મળશે. સ્ટાર્ટિંગમાં આવશો એટલે તમને જોવા મળશે રેક્ટેંગલ વન કરીને, બરોબર. તો એનો આપણે બંધ હશે અને ચાલુ કરી દેશો એટલે વિડીયો અંદર સિમ્પલવાળી ઇફેક્ટ લાગી જશે, તો એને આ ઇફેક્ટને ચાલુ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, આ રીતે આપણો વિડીયો છે એ કમ્પ્લીટ બની ગયો છે, પણ અંદર આપણે બીટમાર્ક છે ત્યાં આપણે જે ઇફેક્ટો લગાવવાની છે, તો ઇફેક્ટો લગાવવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં જે બીટમાર્ક છે ત્યાં આવી જવાનું છે. અને મિત્રો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે છપ્પન, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે બીટમાર્ક આવી જાઓ, તમને અહીંયા નીચે જોઈ શકો છો સોંગ્સની ઉપર તમને ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે, તો એના પર ક્લિક કરી ઉપર થ્રી ડોટની અંદર જવું છે અને અનગ્રુપ પર ક્લિક કરશો આપણું ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે અને આપણું વિડીયો અંદર જે પણ ઇફેક્ટો લગાવી છે બધી ઇફેક્ટનો કમ્પ્લીટ લાગી જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, તમને એક સ્ટાર્ટિંગમાં લેયર જો ઇફેક્ટ જોવા મળશે તો એને સૌથી ઉપર સેટ કરી દેવાનું છે, એટલે બધી અંદર આપણે જે ઝૂમ આઉટવાળી ઇફેક્ટ છે સ્ટાર્ટિંગમાં ફોટો આવે છે તે આપણે ઇફેક્ટો લાગી જશે. આટલું કામ થઈ જાય અહીંયા તમે જોઈ શકો છો આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો. અને નેક્સ્ટ વિડીયો તમારે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે નેક્સ્ટ વિડીયો છે તે એ ટોપિક ઉપર બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
એ ભાઈઓ વગરની જિંદગી જોણ.
તો જોઈ શકો છો આ રીતે ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ શો ઉપર આપણે છે તે સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમે ઉપર સેવ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપ્રેસ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા સાથે, ત્યાં સુધી જય માતાજી.